સુરતમાં બારીમાં સુતેલા વૃદ્ધ દસમા માળેથી પટકાયા હતા અને આઠમા માળની બારીમાં ફસાઈ ગયા હતા. જો કે ફાયરે દિલધડક રેસ્ક્યુ કરી આધેડનો જીવ બચાવ્યો છે. સુરતના રાંદેર ઝોનના જહાંગીરાબાદ ડીમાર્ટ પાસે આવેલા ટાઈમ ગેલેક્સી બિલ્ડિંગના એ બ્લોકમાં દસમા માળે રહેતા નીતિનભાઈ અડિયા પોતાના ઘરની બારી પાસે સૂતા હતા. આ દરમિયાન અચાનક તેઓ બારીમાંથી નીચે પડી ગયા હતા. સદનસીબે તેઓ સીધા જમીન પર પટકાવાને બદલે આઠમા માળે આવેલી બારીની બહારની જાળી અને છજ્જાના ભાગે અટકી ગયા હતા. તેમનો પગ ગ્રીલમાં ખરાબ રીતે ફસાઈ ગયો હતો અને તેઓ હવામાં લટકી રહ્યા હતા. ફાયર કંટ્રોલ રૂમને કોલ મળતા જ પરિસ્થિતિની ગંભીરતાને પારખી ત્રણ ફાયરની ગાડીઓ, જહાંગીરપુરા, પાલનપુર અને અડાજણની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી. ફાયરની ટીમે તાત્કાલિક જ ડબલ પ્રોટેક્શન પ્લાન સાથે કામગીરી કરી હતી. પહેલા ફાયરના જવાનોએ સેફ્ટી નેટ નીચે પકડી રાખી હતી અને જો વ્યક્તિ ઉપરથી સરી પડે તો તેમનો જીવ આ સેફ્ટી નેટમાં પડવાથી બચી જાય. બીજી તરફ જવાનો દસમા માળે અને આઠમા માળે પહોંચ્યા હતા. દસમા માળેથી રોપ, દોરડું અને સેફ્ટી બેલ્ટ વડે નીતિનભાઈને સુરક્ષિત રીતે બાંધવામાં આવ્યા હતા. નીતિનભાઈનો પગ આઠમા માળની ગ્રીલમાં ફસાયેલો હોવાથી ફાયરના જવાનોએ હાઇડ્રોલિક કટર અને સાધનો વડે જાળી કાપીને તેમને મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. એક કલાકની ભારે જહેમત બાદ ફાયરના જવાનોની સમય સૂચકતાના લીધે નીતિનભાઈને હેમખેમ રીતે નીચે ઉતારવામાં આવ્યા હતા.
મારું નામ S D Dhobi, Deputy Chief Fire Officer, Fire અને ઇમરજન્સી સર્વિસીસ. આજે સવારે આઠ કલાકે ફાયર કંટ્રોલ રૂમમાં કંઈ એક વ્યક્તિ આઠમા માળે ફસાઈ ગયો એવો કોલ મળેલો હતો. અ, ઘ- ઘટનાની ગંભીરતા પારખીને હું અને મારી ટીમ ઘટના સ્થળે નીકળી ગયેલી. અડાજણ ફાયર સ્ટેશન, મોરાભાગળ, પાલનપુર, અ, જહાંગીરપુરાની ટીમો ઘટના સ્થળે રવાના કરવામાં આવેલી હતી અને અ, ઘટના સ્થળે અ, ઉપર જોતા અ, ત્યાં સેફ્ટી નેટ પહેલાં તો અમે નીચે અ, બધા પાસે પકડાવી હતી, જેથી કરીને એ વ્યક્તિ પડી ના જાય. અને ત્યારબાદ ઉપર અધિકારી કર્મચારીની ટીમે ઉપર જઈને એને રોપ બાંધીને અ, અને ગ્રીલ કાપવાનું કામગીરી ચાલુ કરેલી. ઉપર દસમા માળેથી પણ એક રોપ નાખીને એને બાંધી લેવામાં આવેલા, જેથી એની સલામતી વધી જાય અને એને સલામત વ્યક્તિને બહાર અ, કાઢીને એકસો આઠ મારફતે એમ્બ્યુલન્સમાં રવાના કરવા.
Bureau report, S twenty four news, Surat.